નમસ્કાર દોસ્તો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. મિત્રો, સૌપ્રથમ રાશન કાર્ડમાં મોટા ફેરફારને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ભારતમાં ખાદ્ય વિભાગ દ્વારા રાષ્ટ્રીય ખાદ્યાન્ન સુરક્ષા અધિનિયમ હેઠળ સસ્તા દરે અનાજ આપવા માટે રેશન કાર્ડ આપવામાં આવે છે. હાલમાં જ આ રેશન કાર્ડના ઈ કેવાયસીની પ્રક્રિયા પણ ચાલી રહી છે. જોકે સરકારે હવે રેશન કાર્ડ સેવાને પણ ડિજિટલ બનાવી છે. હવે તમારે રેશન કાર્ડની નકલો સાચવવાની અને દરેક જગ્યાએ લઈ જવાની જરૂર નહીં પડે. મિત્રો, સરકારે Mera ration two point zero app launch કરી છે, જેમાં રાશન કાર્ડ નંબર ઉમેરી તમે કાર્ડ સંબંધિત સેવાઓનો લાભ મેળવી શકો છો. રેશનની દુકાનો ઉપર અનાજની ખરીદી વખતે ફિઝિકલ રેશન કાર્ડ ન હોય તો તમે આ એપની મદદથી પણ અનાજ મેળવી શકો છો. મિત્રો, તમને જણાવી દઈએ કે રાશન કાર્ડ ન હોય તો પણ તમે Mera ration two point zero app મારફત રાશન કાર્ડ રજીસ્ટર કરાવી સરસ સસ્તા દરે અનાજ ખરીદી શકો છો. એપ મારફતે આધાર કાર્ડ નંબરની મદદથી રાશનનું અનાજ મેળવી શકાય છે. મિત્રો, આ રીતે કરો એપનો ઉપયોગ. સૌપ્રથમ ગૂગલ પ્લે સ્ટોર અને એપલ એપ સ્ટોર પરથી Mera ration two point zero app download કરો, જેમાં સૌપ્રથમ તમે પ્રાદેશિક અથવા અનુકૂળ ભાષા પસંદ કરવાની રહેશે. બાદમાં આધાર અને રેશન કાર્ડમાં રજિસ્ટર મોબાઈલ નંબરથી ઓટીપી મારફત લોગિન કરો, જેથી સીધું તમારું ડિજિટલ રાશન ખુલશે. મિત્રો, જેની મદદથી તમે રાશન ઉપર અનાજ ખરીદી શકશો. આ લોકોને રાશન કાર્ડ ઉપર મળે છે સસ્તું અનાજ. મિત્રો, અરજદારની વય અઢાર વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. ગામમાં પરિવારની વાર્ષિક આવક રૂપિયા બે લાખથી ઓછી અને શહેરોમાં વાર્ષિક રૂપિયા ત્રણ લાખથી વધુ ન હોવી જોઈએ. પરિવારનો કોઈ સભ્ય સરકારી નોકરી કરતો ન હોવો જોઈએ. પરિવાર પાસે કાર કે અન્ય ફોર વ્હીલ ન હોવું જોઈએ. પેન્શન ધારકને રૂપિયા દસ હજારથી વધુ પેન્શન ન મળતું હોવું જોઈએ. ઇન્કમ ટેક્સ ભરતા વ્યક્તિને સસ્તા દરે અનાજ મળવાપાત્ર નથી. મિત્રો, સો વર્ગ મીટરથી વધુ જમીન ધરાવતા લોકોને પણ રેશન કાર્ડ મારફત સસ્તું અનાજ મળશે નહીં. હવે મિત્રો, પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, રવિ પાક બે હજાર ચોવીસ પચીસ સિઝન માટે પંદર ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી બે કરોડથી વધુ ખેડૂતોએ અરજી કરી છે. પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનામાં ખેડૂત ભાઈઓ અને બહેનોની આ સક્રિય ભાગીદારી ખૂબ જ પ્રશંસનીય છે. પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના અને પુનર્ગઠિત હવામાન આધારિત પાક વીમા યોજના હેઠળ ખેડૂતો એકત્રીસ ડિસેમ્બર સુધી તેમનો પાક વીમો મેળવી શકશે. મિત્રો, રવિ પાક માટે વીમો આજે જ મેળવો, સુરક્ષિત ભવિષ્ય તરફ આગળ વધો. ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા અને તેમને આત્મનિર્ભર બનાવવાના ઉદ્દેશ્ય સાથે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના અને પુનઃસંગઠિત હવામાન આધારિત પાક વીમા યોજના હેઠળ પાકનો વીમો લેવામાં આવે છે, જેથી કરીને તેઓ પાકના નુકસાનના કિસ્સામાં વળતર મેળવી શકે. પાક વીમા માટેની છેલ્લી તારીખ એ છે કે ખેડૂતો તેમના પાકનો વીમો એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી મેળવી શકશે. મિત્રો, રવિ પાકોમાં ઘઉં, જીરું, તરમીરા, ઈસબગુલ, સરસવ, મેથી, ચણા, વેપારી પાકો વરિયાળી, ડુંગળી અને ટામેટા સૂચિત છે. રવિ પાક માટે ખેડૂતો દ્વારા ચૂકવવાપાત્ર પ્રીમિયમ દર એક પોઈન્ટ પાંચ ટકા છે અને વ્યાપારી પાકો માટે પ્રીમિયમ દર પાંચ ટકાનું છે. લોન લેનાર ખેડૂતો એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી તેમના પાકનો વીમો મેળવી શકે છે. જે ખેડૂતો તેમના પાકમાં ફેરફાર કરવા ઈચ્છે છે તેઓ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં બેંકને લેખિતમાં આપી શકે છે. લોન લેનારા ખેડૂતો સીએસસી દ્વારા જરૂરી દસ્તાવેજો જેમ કે બેંક ડાયરી, જમાબંધી, આધાર કાર્ડ, વાવણી પ્રમાણપત્ર, ભાડૂત ખેડૂતો આ દસ્તાવેજો સિવાય ડોમિસાઇલ પ્રમાણપત્ર, જમીન માલિક આધાર કાર્ડ અને રૂપિયા સોના નોન જ્યુડિશિયલ સ્ટેમ્પ ઉપર સ્વપ્રમાણિત ભાડું ખત સબમિટ કરી શકે છે. દસ્તાવેજો રજૂ કરીને વીમો પણ મેળવી શકાય છે. હવે મિત્રો, શેર બજારને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો વર્ષ બે હજાર ચોવીસ ભારતીય શેર બજાર માટે જોરદાર રહ્યું છે. ભારતની કંપનીઓએ વર્ષ બે હજાર ચોવીસમાં અત્યાર સુધીમાં આઈપીઓ, ક્વોલિફાઈડ ઇન્સ્ટિટ્યુશન પ્લેસમેન્ટ એટલે કે ક્યુઆઈપી અને રાઇટ ઇસ્યુ દ્વારા ત્રણ લાખ કરોડ રૂપિયાથી વધુનું ફંડ એકત્રિત કર્યું છે. અગાઉ વર્ષ બે હજાર એકવીસમાં ભારતીય કંપનીઓએ રેકોર્ડ એક પોઈન્ટ અઠ્યાસી લાખ કરોડ રૂપિયાનું ફંડ એકત્રિત કર્યું હતું. રિપોર્ટ્સના જણાવ્યા પ્રમાણે વર્ષ બે હજાર ચોવીસમાં અત્યાર સુધીમાં નેવું કંપનીઓએ રૂપિયા એક પોઈન્ટ બાસઠ લાખ કરોડનું ફંડ એકત્રિત કર્યું છે અથવા તેની જાહેરાત કરી છે, જે ગત વર્ષના રૂપિયા ઓગણપચાસ હજાર ચારસો અને છત્રીસ કરોડ કરતાં બે પોઈન્ટ બે ગણું વધુ છે. વર્ષ બે હજાર ચોવીસમાં નવા ઇસ્યુ દ્વારા એકત્ર કરાયેલા ફંડ લગભગ સિત્તેર હજાર કરોડ રૂપિયા છે, જ્યારે બે હજાર એકવીસમાં આંકડો તેતાલીસ હજાર ત્રણસો કરોડ રૂપિયાનો હતો. મિત્રો, વર્ષ બે હજાર ચોવીસમાં અત્યાર સુધીમાં અઠ્યાસી કંપનીઓએ ક્યુઆઈપીની મદદથી રૂપિયા એક પોઈન્ટ ત્રણ લાખ કરોડનું ફંડ એકત્ર કર્યું છે. આ અગાઉ વર્ષ બે હજાર વીસમાં પચીસ કંપનીઓએ ક્યુઆઈપી દ્વારા સૌથી વધુ એંશી હજાર આઠસો ને સોળ કરોડ રૂપિયા એકત્રિત કર્યા હતા. અત્યાર સુધીમાં વીસ કંપનીઓએ રાઇટ ઇસ્યુ દ્વારા લગભગ રૂપિયા અઢાર હજાર કરોડ એકત્રિત કર્યા છે. ગત વર્ષે આંકડો સાત હજાર બસો ને છાસઠ કરોડ રૂપિયા હતો અને બે હજાર બાવીસમાં ત્રણ હજાર આઠસો ને ચોર્યાસી કરોડ રૂપિયાનો રહ્યો હતો.